અમરેલી જિલ્લામાં ભાજપમાં પ્રવેશ યથાવત જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલા બગસરા શહેર કોંગ્રેસ પ્રમુખ ચિરાગ પરમારે રાજીનામું આપ્યા બાદ હવે બગસરા તાલુકાના ડેરી પીપરિયા ગામે માવજી જવાન હડાળા તાલુકા પંચાયત સીટ અંતર્ગત મોદી પરિવાર સભા ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાના અધ્યક્ષસ્થાને મળેલી મોદી પરિવાર સભામાં ચાર ગામના સરપંચો સહિત આપ અને કોંગ્રેસના કાર્યકર્તાએ ભાજપનો ખેસ ધારણ કરતા રાજકારણમાં ભૂકંપ સર્જાયો છે. ધારાસભ્ય જેવી કાકડિયા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખર દ્વારા ભાજપનો ખેસ પહેરાવી આવકાર્યા હતા.
સભામાં તમામ કાર્યકર્તાઓ, ગામડાના નાના નાના કાર્યકર્તાઓ આ બધા સાથે હતા અને સારા ગામના સરપંચો અને સો એક કાર્યકરો આપ આમ આદમીના અને કોંગ્રેસના આજે પ્રવેશ આપ્યો છે. અને માજી જિલ્લા પંચાયતના પ્રમુખ માનનીય શ્રી રવજીભાઈ વાઘેલા એ પણ આજે કોંગ્રેસ પાર્ટી છોડી અને ભાજપમાં જોઈન્ટ થયા છે. સૌને દૂધમાં સાકર ભળે એ રીતે સૌ ભળીને અને કામ કરવાના છે. વધારેમાં વધારે આપણા ઉમેદવાર માનનીય શ્રી ભરતભાઈ સુતરિયા જંગી બહુમતી ચૂંટાય એના માટે સતત બધા પ્રયાસો કરી રહ્યા છે અને જંગી લીડ મારા વિસ્તારમાંથી મળે એના માટે હું પણ પ્રયાસો કરી રહ્યો છું. લોકોના મુદ્દા, અમે એક ધારાસભ્ય તરીકે મેં જે મારા વિસ્તારમાં કામો કર્યા છે, એ રોડ રસ્તાના કામો હોય, માનો કે આરોગ્યના કામો હોય, દવાખાના હોય, મોટા હેલ્થ સેન્ટર હોય.
ડેરી પીપળી, હાથપુર, સમઢિયાળા, ડેરી પીપળિયા તમામ ગામના આગેવાનો હાજર રહ્યા હતા.
રવિડા પાણી દે ને.
ત્યારે પાંચસો જણા, પાંચસોથી પણ વધારે કાર્યકર્તાઓ હાજર હતા. તેમાં આજે ચાર ગામના સરપંચો તેમજ સો એક કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટીના પાર્ટીને રામ રામ કરીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. તેમજ આજની તારીખે અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી રવજીભાઈ વાઘેલા જોડાયા હતા. તેમજ ચાર ગામના સરપંચ શ્રી પીઠડિયા, નવા નાના મુંજિયાસર, હડાળા તેમજ સમઢિયાળાના સરપંચ શ્રી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને રામ રામ કરીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા.